નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ડીસા તાલુકાના જુનાડીસા ગામે આજે પાંચમા દિવસે પણ દબાણ હટાવો ઝુંબેશ. પાટણ રોડથી લઈ ઝાબડિયા રોડ મુખ્ય માર્ગ પહોળો થતા સ્થાનિકોમાં ખુશીનો માહોલ. છેલ્લા વીસ વર્ષથી ડીસાનો મુખ્ય માર્ગ સાંકડો થઈ ગયો હતો, જે રસ્તો જૂના ડીસા ગ્રામ પંચાયતની બોડી દ્વારા પૂરો કરાતા જૂના ડીસા નગરજનો ખુશખુશાલ. મારું ગામ શિક્ષિત, મારું ગામ સ્વચ્છ ગામના ઉપદેશથી સરપંચ અમૃતભાઈ પુનડિયા તેમજ જૂના ડીસા ગ્રામ પંચાયતની બોડીના સાથ સહયોગથી તેમજ ડીસા આરએનબી વિભાગના સહયોગથી આજે પાંચમા દિવસે પણ દબાણ હટાવો તેમજ સાફ સફાઈ ઝુંબેશ ચાલુ છે. જ્યારે કેટલાય સમયથી મુખ્ય માર્ગ રામદેવપીર મંદિર હોળા વિસ્તારમાં પાણી ભરાતું હતું, તેનો પણ નિકાલ કરી યોગ્ય નાળાની વ્યવસ્થા ઊભી આવનારા સમયમાં કાયમી ધોરણે પાણીનો નિકાલ કરવા આવશે તેવું પ્રયત્નો હાલ કરવામાં આવી રહ્યા છે. જ્યારે આવનાર સમય મુખ્ય માર્ગને સ્ટ્રીટ લાઇટો તેમજ નવીન ડામર રોડ કરી ગામનો યોગ્ય સર્વાંગી વિકાસ થાય એવો પ્રયત્ન હાલ જૂના ડીસા ગ્રામ પંચાયતની બોડી કરી રહી છે. જ્યારે જૈન ટ્રસ્ટીઓ પણ આવનારા સમયમાં પોતાની માતૃભૂમિ માટે ઋણ અદા કરી ગામના વિકાસમાં યોગ્ય ફાળો આપશે. જ્યારે આ તબક્કે જૂના ડીસાના ઉત્સાહી તેમજ નિર્મળ વ્યક્તિત્વ ધરાવતા સરપંચ શ્રી અમૃતભાઈ પુનડિયાએ પણ જૂના ડીસાની અઢાર આલમના લોકોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરેલો છે અને જે લોકોએ માર્ગને પહોળો કરવા માટે સહિયારો સાથ તેમજ સમય આપેલ દરેક ગ્રામજનો તેમજ જૂના ડીસા યુવાન મિત્રો તેમજ જૂના ડીસા વડીલોને પણ દિલથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરેલ છે.
જૂના ડીસા ગામે પ્રવેશ દ્વારથી ખોડિયારમાંના મંદિર સુધી, ખોડિયારમાંના મંદિરથી ડીજેન મહેતા હાઈસ્કૂલ સુધી જે આરએનબી વિભાગ તેમજ જૂના ડીસા ગ્રામ પંચાયત તેમજ જૂના ડીસા ગામના આગેવાનોના સંકલનથી જે અત્યારે સફાઈ ઝુંબેશ થઈ રહી છે તે સરાહનીય કામગીરી કરેલ છે. આરએનબી વિભાગનો ખૂબ ખૂબ અમને સપોર્ટ મળે છે. તેમના સપોર્ટથી અને ગામ લોકોના તેમજ અમારા દલિત ભાઈઓના સપોર્ટથી જે અત્યારે આ જે રોડ એકદમ ગીચોગીચ થઈ ગયો તો બંને બાજુથી અમે મિનિમમ પાંચ પાંચ સાત સાત ફૂટ જગ્યા ખુલ્લી કરાઈ છે અને અત્યારે બસ રસ્તો બહુ ખુલ્લો જોવા મળે છે અને દલિત ભાઈઓનો જે સાથ અને સહકાર મળ્યો છે તે સરાહનીય સહકાર મળ્યો છે.
ઓકે.